દરેક ગુજરાતીના ઘરમાં માલપુઆ તો બનતા જ હોય છે, પણ બનાવવાની રીતો બધાની અલગ અલગ હોય છે. તો આજે આપણે ઇન્સ્ટન્ટ જ માલપુઆ બનાવીશું અને એટલા જાળીદાર, પોચા અને એટલા જ ટેસ્ટી બનશે. તો હોળીમાં આપણે સ્પેશિયલ ઇન્સ્ટન્ટ માલપુઆ બનાવીશું અને આ માલપુઆ આપણે ઘઉંના લોટમાંથી જ બનાવીશું. કોઈપણ જાતની ઝંઝટ વગર આપણે એકદમ સરળ રીતે અને એકદમ પરફેક્ટ માપ સાથે માલપુઆ બનાવીશું. તો ચાલો જોઈ લઈએ માલપુડા કેવી રીતે બનાવવા. વિડીયો ગમે તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો સૌથી પહેલાં આપણે માલપુઆનું બેટર બનાવી લઈએ. તો એના માટે મેં અહીંયા એક તપેલીમાં બે કપ જેટલું પાણી ગરમ કરવા રાખી દઈશું. આપણે પાણીની અંદર ગોળ એડ કરવાનો છે. તો મેં અહીંયા એક કપ જેટલો ગોળ લીધો છે. પાણી ઉકળે પછી આપણે ગોળ એડ કરી દેવાનો છે. અહીંયા ગોળ સરસ રીતે ઓગળી જાય ત્યાં સુધી આપણે પાણીને આ રીતે ચલાવતા રહી અને ઉકાળી લઈશું. આપણે કોઈ ચાસણી કે પછી કોઈ પાયો લાવવાની જરૂર નથી, આપણે જસ્ટ ગોળને મેલ્ટ જ કરવાનો છે. તો તમે જોઈ શકો છો ગોળ અહીંયા બધો સરસ રીતે ઓગળી ગયો છે. હવે આ પાણીને આપણે થોડું ઠંડુ કરી લઈએ અને પછી આપણે ગરણીની મદદથી તેને ગાળી લેવાનો છે, જેથી ગોળમાં કોઈ પણ જાતનો કચરો હોય તે નીકળી જશે. તો આપણે એક બીજી તપેલીમાં ગોળવાળું પાણી કાઢી લઈશું. હવે આપણે તેમાં ઘઉંનો ઝીણો લોટ આવે છે જો રોટલીનો, એ લેવાનો છે અને આપણે લોટ એડ કરવાનો છે અને બેટર બનાવવાનું છે. તો આપણે લોટ ડાયરેક્ટલી એડ નહીં કરીએ, થોડો થોડો લોટ એડ કરતા જઈશું અને બેટર બનાવીશું. લોટ એડ કરો ત્યારે તરત જ તેને હલાવતા રહેવાનું છે, જેથી લોટના ગાંઠા ના પડી જાય. તો જરૂર લાગે તો જ લોટ એડ કરવો. આપણે એનું બેટર એટલું જાડું કે એટલું પતલું નથી કરવાનું, જે રીતે આપણે ઢોસાનું બેટર હોય છે તેવું જ આપણે આનું બેટર કરવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો કે મેં આ રીતનું બેટર બનાવી દીધું છે. તો આપણે બેટર આ રીતે રિબિનની જેમ નીચે પડે તેવું આપણે બનાવવાનું છે. વધારે પતલું ના થઈ જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું અને વધારે જાડું ના રહી જાય. હવે આપણે ઢાંકણ ઢાંકી પાંચથી દસ મિનિટ જેવું આપણે રેસ્ટ આપીશું. તો લગભગ પાંચેક મિનિટ જેવું થઈ ગયું છે અને અહીંયા તમે જોઈ શકો છો કે આપણું બેટર સરસ રીતે એકદમ સોફ્ટ થઈ ગયું છે. હવે આપણે બેટરમાં થોડા મસાલા કરી લઈએ. તો આપણે અહીંયા એક ચમચી જેટલો ઇલાયચી પાવડર અને એક ચમચી જેટલો આપણે વરિયાળી પાવડર એડ કર્યો છે. આમાં આપણે બીજું કંઈ પણ એડ નથી કરવાનું. જો તમારે અહીંયા કાળા મરી એડ કરવા હોય તો તમે કરી શકો છો, પણ મેં અહીંયા એડ નથી કર્યા. તો અહીંયા આપણું પરફેક્ટ બેટર થઈ ગયું છે. હવે આપણે માલપુઆ પાડીશું. તો એના માટે મેં અહીંયા નોનસ્ટિક પેન લીધી છે. તો આવી નોનસ્ટિક પેન ના હોય તો તમે રેગ્યુલર તવા પર પણ આ પુલ્લા પાડી શકો છો. તો હવે આપણે એમાં તેલ ભરપૂર પ્રમાણમાં લઈ લઈશું. તો અહીંયા મેં વધારે તેલ લીધું છે, જેથી આપણા પુલ્લા સરસ રીતે ઉથલી જાય.
હવે આપણે ચમચાની મદદથી બેટરને પેનમાં એડ કરીશું અને આ રીતે આપણે ઢોસો પાથરીએ છીએ એવી જ રીતે બેટર થોડું પાથરી લઈશું. વધારે પતલું નથી કરવાનું, થોડું જાડું રાખવાનું છે. અહીંયા આપણે પાંચ એક મિનિટ જેવું એને એકદમ સ્લો ગેસ ઉપર થવા દઈશું. પછી તેની આપણે સાઈડ ચેન્જ કરવાની છે. તો તાવેતાની મદદથી આપણે બિલકુલ હળવા હાથે તેની સાઈડ ચેન્જ કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો, એકદમ જાળીદાર આપણા પુલ્લા બન્યા છે. એવી જ રીતે આપણે બીજી સાઈડ પણ એને શેકાવા દઈશું અને પછી બીજી સાઈડ પણ આપણે ચેન્જ કરી લઈશું. બંને સાઈડ આ રીતની ડિઝાઇન પડે અને એકદમ ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી આપણે તેને થવા દેવાના છે. તો અહીંયા આપણા માલપુઆ બંને સાઈડ શેકાઈ ગયા છે અને રેડી થઈ ગયા છે. હવે આપણે એને એક પ્લેટમાં કાઢી લેવાના છે અને એ જ પેનમાં આપણે બીજા બધા જ માલપુઆને બનાવી લેવાના છે. તો આ માલપુઓ થઈ ગયો છે, એને આપણે એક પ્લેટમાં કાઢી લઈએ અને સેમ એ જ રીતે એ જ બેટરમાંથી હલકા હાથે આપણે બેટરને આ રીતે પાથરી દેવાનું છે. જો તમે પહેલી વાર બનાવતા હશો તો તમારા માલપુઆ ગોળ નહીં બને, પણ બને ત્યાં સુધી એક બે ટ્રાય કરશો એટલે બની જશે. તો આપણે તેને પલટવામાં ઉતાવળ નથી કરવાની. નીચેની સાઈડ સરખી રીતે શેકાઈ જાય પછી જ તેની સાઈડ ચેન્જ કરશો તો તમારો માલપુઓ પહેલી વારમાં જ પરફેક્ટ બનશે. હવે આપણે આ રીતે બધા જ માલપુડા બનાવી લઈશું. અહીંયા આપણા ગરમા ગરમ માલપુઆ બનાવી અને તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ જાળીદાર પોચા અને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા માલપુઆ બન્યા છે. આ માલપુઆને તમે હોળી સ્પેશિયલ બનાવી શકો છો. હોળીમાં બધાના ઘરે માલપુઆ બનતા જ હોય છે, તો તમે પણ આ રીતે ટ્રાય કરો, પહેલી વારમાં જ પરફેક્ટ બનશે. તો તમે પણ આ રીતે ટ્રાય ના કર્યો હોય તો એકવાર મારી રેસીપી જોઈ જરૂરથી ટ્રાય કરજો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર જરૂરથી કરજો. ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બાજુમાં આપેલા બેલ આઇકોન પર ક્લિક કરી લેજો, જેથી નવી નવી રેસીપીના નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. ફરી મળીશું ફ્રેન્ડ્સ આપણે એક નવી રેસીપી સાથે. જય Shri Krishna. Thanks for watching.